ફાઇનલી મિત્રો, તો જો લાલજીભાઈ આપણા ઘરે આવી ગયા છે. અહીં જો સવિતાબેનનું સ્કેચ.
હે ને, કેવું મસ્ત બનાવેલું છે.
આમાં કલર મેં નથી પૂર્યો. તો જો આવે કંઈક કમર કાકડી અંદર આવે. આને આમ તો જંગલી બદામ કહેવાય કાકા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો આજે વ્લોગ થોડોક મોડો સ્ટાર્ટ કર્યો છે. તો જો અત્યારે વાગી ગયા છે 3:35 અને અત્યારે વ્લોગ શા માટે ચાલુ કર્યો, કેમ કે લાલજીભાઈ આપણા ઘરે આવે છે હમણાં. આજે ફોન આવ્યો છે તો હમણાં આવે છે, તો મળીએ ત્યારે. ફાઇનલી મિત્રો, તો જો લાલજીભાઈ આપણા ઘરે આવી ગયા છે.
તો અહીંથી એના અમે જતા હતા મેળા, તો અહીંયા એવું જાનમેર, તો મેં કીધું દશરથભાઈને યાદ કરી જ્યારે તો વટીને ત્યારે, પણ મેં કીધું આખલે ફાઇનલી જવું જ છે. તો ફોન કર્યો, લોકેશન મગાવીને આજે આવ્યા છે દશરથભાઈ ઘરે.
હા, જો લાલજીભાઈ આવ્યા છે અને બધા આવ્યા છે, બેન પણ
કૈસર.
જય માતાજી.
આવ્યા છે.
ઘણી વાર આવીએ, યાદ કરીએ, પણ ઘર ભેળું ન હોય ને. આજ લાલન મેં કીધું પાકું હાલો જઈએ એમ.
સારું છું ને આવ્યાથી. બાકી શું હાલે, મજામાં
બસ એકદમ શાંતિ.
છે? તો જો ભાઈએ જો કેટલો મોબાઈલ લઈ લીધો આને.
આપણે લેવાનું પછી તમારે.
હા, આપણે લેવાનો હે પછી.
તો દશરથભાઈનું લોગિંગ થોડીક વાર હે ને હું કરી લઉં, અને ભાઈ હે ને સોડા લઈ આવ્યા છે, તો સોડા પી નાખી. બાકી ભાઈ જો અહીં બેઠા છે અને મસ્ત મજાનું છે મારું ડ્રો છે, તો દેખાડતા થાય કે તમારો આપણે કોલેબ્રેશન કર્યું તો આપણે આઈડીમાં, તો તમે વિડીયો તો જોયો હશે કદાચ. બાકી જો અમારા બેનને અહીંયા બેઠા છે, સોડા મગાવી લીધી ભાઈ, તો પી નાખી.
તો સોડા ને એવું બધું પી લીધું છે અને અમારા લાલજીભાઈ તો ઓલા પણ બધા આટો જોવે છે તો ઓલા પણ. તો લાલજીભાઈ, અમારા ચેનલ વિશે કંઈક કહીજો હાલો.
ભાઈ છે ને બહુ મહેનત કરે છે અને ભાઈની જે કલા છે એની અંદર એવી કલા છે ને એ લગભગ કોઈનામાં ન હોય, પણ સારામાં સારી કલા છે. અને ભાઈને સ્પેશિયલી તો શોખ છે વ્લોગિંગનો, પણ ક્યાંય જઈ નથી શકતા, તો ઘરે ને ઘરે બેઠા બેઠા બનાવે છે. તો એના વ્લોગને હે ને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને અત્યારે તેના ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.
તો હાલો, લાલજીભાઈ કીધું છે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને લાલજીભાઈનું પણ કોમેડી મસ્ત ઉતારે છે અને હું તો બધી કોમેડી જોઉં છું. તો કોમેડીમાં મગજ સકારો એટલે એ પાછી કઈ નાની માના ખેલ નહીં, એટલે કોમેડી મગજ સારો કરે. ને અમારા બેન પણ જો અહીંયા.
જય માતાજી. તમારા વિડીયો એમ બહુ છે બધાના. મારો પેલો વેલો તમે જે સ્કેચ બનાવ્યો હતો ને તારું લાલન કહેતી, મેં કીધું કેટલો મારો પેલો વેલો બનાવ્યો ને તમે જ બનાવ્યો, બીજા કોઈ નથી બનાવ્યો.
હા, તો જો સવિતાબેનનો પણ સ્કેચ બનાવ્યો છે, તો એ જે ડક્ટમાં પડ્યો આપણે એ પણ હમણાં બતાવીએ એને.
મેં બહુ વખાણ કર્યા છે. મેં લાલન કીધું, મેં કીધું બહુ મસ્ત બનાવે એમ.
Thank you, thank you, એટલું બધું તમે બધા કરો એટલે. તો જો હાલો હમણાં ચિત્ર આપણા થોડાક બતાવીએ. જો અમારા શેરલબેન, શેરલબેન બતાવો હાલો. અહીં જો સવિતાબેનનું સ્કેચ.
હે ને, કેવું મસ્ત બનાવેલું છે.
આમાં કલર મેં નથી પૂર્યો, નકર સારો બને. આ મારી મોટી બેને બનાવ્યો, આમાં આ બેને કલર પૂરેલો છે.
રેડી જ છે તો આમાં કઈ ઘટે નહીં. હા, મસ્ત છે.
અને જો લાલજીભાઈના મમ્મી પણ આવેલા છે.
તો કાંઈ બ્લોગમાં તો બોલશે નહીં.
બ્લોગમાં મારા બ્લોગમાં
મારા બ્લોગ થઈ નો
બોલતા જ ન આવડે.
તો જો આવો કંઈક આટકું છે. તો જો આપણે ફરીથી એકવાર ભાઈ બહેનનો સાથે બનાવશું આવી રીતે. લાલજીભાઈ ને બધા ભેગા છે, આવજો પાછા.
પાકું પાકું, અહીંથી નીકળી એટલે પાકું આટો મારતો જાય.
ઓકે, પાક્કું આવજો તો.
સારું હાલો,
એ સારું હાલો. તો જો બધા ભેગા છે.
આવજો.
ઓકે, આવજો સવિતાબેન ને કે આવજો બધા.
આવજો આવજો, તમે આવજો હવે.
હવે એ બાજુ આવશો તો પાક્કું આવશો બધા અમે.
હા, વાંધો નહીં, આવજો આખી ફેમિલી.
ઓકે ઓકે, એ સારું, જય માતાજી ભાઈ.
હાલ આવજો, જય માતાજી.
તો વયા ગયા છે બધા, લાલજીભાઈ અને સવિતાબેન ને બધા વયા ગયા ને. અહીં જોવા મારે સદલબેન ની હવે સોડા પીવે. તો અમારા વસંતબેન બધું મેકે હવે શું કરે
કાંઈ નહીં,
હવે બધું આવું કંઈક કામ છે.
અમારી ઘેરે આવ્યા હતા લાલજીભાઈ શિયાળ અને સવિતાબેન શિયાળ, એના મમ્મી, પછી કોઈક બીજે હારા હતા, એને નથી ખબર કોણ હોય.
અને લાલજીભાઈ ની બધા આમ અચાનક જ આવ્યા. મને અત્યારે ફોન કર્યો, એ મેળામાં જતા અને અત્યારે ફોન કર્યો કે લોકેશન મોકલો, હું આવું.
વેલા કીધું હોત ને,
ડાયરેક્ટ અચાનક જ આવ્યા બોલ.
વેલા કીધું હોત અગાઉ કે અમે આવવાના છે તો અમે કંઈક જમવાની વ્યવસ્થા કરી રાખત અને બધા મારા મમ્મીને કહે કે ઘરે રહો એમ, આપણી ઘરે મહેમાન આવવાના છે.
તો સવારનો ફોન કર્યો હોત તો આપણે કહે કે ઘરે રહી જાઓ પછી. તો જો આવું કંઈક બધું હતું. એ જો અમારા શારદબેન ને તનુબેન શું કરો?
મેં સોડા પી લીધી.
તો જો આને સોડા પી લીધી, સોડા પીવે.
અત્યારે આવી.
તો જો લાલજીભાઈ ચિત્ર લઈ જવાનું ભૂલી ગયા. હવે આપણે જાહું કે નીચે કોટડા ત્યારે લેતા જાહું ખાશે. તો મારા વસંતબેન જો હવે બધું સાફ સફાઈ કરી નાખે.
હા હો, સાફ સફાઈ કરી નાખી.
સોડા નહીં પીધી છે?
સોડા ન પીધી, કેમ કે ગામમાં જમવા ગયા કે તે ગળ્યું ગળ્યું બહુ ખાધું એટલે પછી બધું સોડાય ગળી આવે, એ પી પછી ગળું બળે.
અને મેં પણ સોડા નથી પીધી, કેમ કે મારો રાગ બેહી ગયો હમણાંથી, તબિયત નથી સારી. ચાલો તો હવે આ બધું આપણે પેક કરી દઈએ. તો જો આવું બધું છે, તો પાછું પેક કરીને મૂકી દઈએ. આપણે જો પેક કરીને બધું મૂકી દીધું છે. અને મારા સેજુબેન શું આપો હતા?
ચોકલેટ.
જો ચોકલેટ લાવ્યા, લાય મને દે. તો જો ચોકલેટ આવી થોડી હોય, કેવી છે આમ શોધ ખરા, આવી ચોકલેટ જ ન આવે.
બ્રાઉન બ્રાઉન.
તો અહીં જો અમારે તનુબેન શું કરે તનુ?
ડેટકો બનતી હતી.
હવે ડેટકા બનવા વાળી પડી. આ જો લાલજીભાઈ ની રીલો જોવાય.
હમણાં આવડા તે અમારા ઘેર આવ્યા.
તો જો મોબાઈલ જોઈ જોઈને થરાણા ને હવે ભૂખ લાગી ગઈ હતી, ખાવા બેસી ગયા. તો હાલો આપણે હમણાં ઘડીક બહાર જઈએ, ચોકમાં કે ફળિયામાં કેમ કંઈક બહાર જઈએ. ફાઇનલી તો આપણે ઘડીક વયા છીએ બહાર ફરવા. તો જો આ અમારો શોખ છે, જો આવો કંઈક શોખ છે.
તો જો આવું કંઈક છે. અને જો બધા બેઠા. જો કૂતરો, આ અમારે હેરીનો કૂતરો છે.
કૂતરો આવ્યો.
ઈતડા કેટલા હે? ઓય બાપા, બળ પછી આવે છે.
જો આ હેરીમાં કુનાલ, એ કુનાલ.
જો મમ્મી.
તો જો મારા મમ્મી પણ આવી ગયા છે.
કુનાલ ઠેકડા મારે કૂતરાને
જરા મારા મમ્મી આવી ગયા દાડિયાલી. જો મિત્રો, આવડી આ છે ને કમર કાકડી કહેવાય, કમર કાકડી કહેવાય ને બા?
કુદા.
તો જો આ હે, એમાં કમર કાકડી આવે, બાબલા આવે અને પછી કમર કાકડી એમાં ફૂટે ને હેઠે પડે.
કુનાલ.
કેવી આવે તને કમર કાકડી જોવા દેતા? તો જો આવી કંઈક કમર કાકડી અંદર આવે. આને આમ તો જંગલી બદામ કહેવાય ખાધું. તો કમર કાકડી આવી છે. અને જો મારી મમ્મી દાડિયાલી આવ્યા ને આ સોફા હમણાં નાખી જ હોય, બોલો કોક.
આ ઓલો પણી નાખે, હું તો કહું બલ્લો કાંઈ આખો ખટારો આવ્યો તેમ કહું બલ્લો કાંઈ લાગે આપણે પલો.
મને તે એમ જ લાગ્યું, ખટેરો આવ્યો કે એમ તો તે કંઈક સિમેન્ટ કેવું આવ્યું એમ લાગ્યું મને.
તો આ બાકડા
ભાવ બેને ઉતાર્યા લાગે.
તો આમાં કોકનું નામ હે ભાવુબેન મુકેશભાઈ મકવાણા હે, તો નામ લખેલું
ઈ બાઉ બેન મુકેશભાઈ.
ક્યાં ગામના?
ભાવુબેન મુકેશભાઈ મકવાણા.
ગામનું નામ છે?
અહીંયા આમાં ગામનું નામ લખ્યું.
બા, હું આશા? આ કેનું આશા?
તો આવું કંઈક છે.
પાંચ રોટલા ખાઈ ને હું તો
અમારે શેજુબેન શું કરે?
ભાવનગર.
એ જો કંઈક શોખમાં આવ્યા એ. તો જો અત્યારે બધા એવા શોખ.
ઘડીક બેહવા દશરથભાઈ નારો આવે.
તો જો આવું કંઈક છે. અને લીમડાના પાંદડા આમ જો કેટલા બધા ખીરા. તો આ છે અમારી મઢુલી. તો અહીં જો ચિત્ર મેં જે દોર્યો બજરંગદાસ બાપુનો, એ ઝીરો ઓલા પણ છે ને મસ્ત. તો જો મમ્મી હાથ પગ ધોઈ નાખ્યા. તો આપણે આવ્યા ઘરમાં અને મમ્મી જો હાથ પગ ધોઈ નાખ્યા છે. આજ લાલજી શિયાળ ને સવિતા બેન ને તેના મમ્મી ની બધા આવ્યા. તમે રાહ નહીં ને ઘરે?
પણ એ થોડી ખબર હોય કે ફોન કરીને કેવું જોઈએ ને એને.
તો મને કઈ ફોન નતો કર્યો ને અચાનક આવ્યા.
અચાનક જ આવે ને.
મેળામાં ગયેલા હતા તે પાટો મારતા ગયા ખાતરનું.
છે.
પછી તનુબેને અને શેજુબેને ફોટો પડાવ્યો ખાતરનું. હાલો તો હવે રાંધવા માંડો. તને શાક બનાવતા આવડે? ફાઇનલ મિત્ર, તો જો વસંતબેને બનાવી નાખ્યું છે જમવાનું. તો રોટલો અને આ વડીનું શાક છે. અને જો અહીં બધા જમે છે.
હાલો બધા સોયાબીનની વડીનું શાક અને છાશ ને એવું બધું ખાવા, એટલે કે વાળું કરવા.
હા, મારે દશરથભાઈ નું દૂધ ગોળ વગાડીને દૂધ આપું છું દશરથ ની.
અને અહીંયા મારા મમ્મી જો મને દૂધ આપે છે. તો જો આવું કંઈક દૂધ આપે છે.
લ્યો દશરથભાઈ, તમારું દૂધ.
અને ચાલો આપણું દૂધ આવી ગયું છે, તો ચાલો આપણે પણ જમી લઈએ. તો તો અહીંયા બધા સમય આમાં શેરુબેન શેરુ ટેકો રાખીને ન ખવાય. ફાઇનલ મિત્રો, તો આપણે જમી લીધું છે અને મારા તનુબેન જો અહીંયા શું કરો બેઠા બેઠા? મેકઅપ કરે લે, મેકઅપ. તો હા, એ મારે કલર કરવાની પીસી છે. અને મારા મમ્મી શું કરે મમ્મી? તો સવારમાં શાક બનાવવા માટે છે ને શેણા પલાળે છે. જુઓ, તો આવું કંઈક છે. અને બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા વ્લોગમાં. ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.